જે ગામમાં, જે નગરમાં, જે સોસાયટીમાં ભગવાન મહાદેવનું શિવાલય ન હોય ને તે ગામ છે ને તે ખરેલ પાંદડાના જંગલ જેવું લાગે છે. એટલે દરેક ગામમાં, દરેક નગરમાં, દરેક સોસાયટીમાં એક ભગવાન મહાદેવનું શિવાલય મંદિર તો હોવું જ જોઈએ. શિવભક્તો, ભગવાન Mahadev છે ને તેમ કહેવાય કે આદિ અનાદિ અનંત છે. જ્યારે તમે તેના શિવાલયે જાઓ છો ને, તમારા પગલાં શિવાલયે પાડો છો ને, ત્યારે તમારા જીવનમાં કોઈના પગે પડવાનો વારો નથી આવતો. આ સનાતન સત્ય છે. દરેક દેવતાનું મૂળ ભગવાન Mahadev છે, ભગવાન શિવ છે અને શિવલિંગ તેનું પ્રતીક છે. જ્યારે તમે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરો છો, શિવલિંગ સમક્ષ ઓમ નમઃ શિવાયના જાપ કરો છો, મહામૃત્યુંજય મંત્રના જાપ કરો છો, દ્વાદશ જ્યોતિર્લિંગના પઠન કરો છો, રુદ્ર અભિષેક કરો છો, થોડાક બિલીપત્ર ભગવાન મહાદેવને અર્પણ કરો છો, એક જળના લોટાથી શિવલિંગને સ્નાન કરાવો છો, થોડાક પુષ્પ ભગવાન મહાદેવને અર્પણ કરો છો, ત્યારે ભગવાન Mahadev તમારી ઉપર આશીર્વાદ વરસાવે છે. તમારા જીવનમાં જેટલા પણ પાતક હોય ને તે નાશ કરી દે છે. તમારું જીવન આવતું કરી દે છે. તમારું અને તમારી આવતી પેઢીનું જીવન એમ કહેવાય કે સુખમય બનાવી દે છે. એક પેઢી નહીં, એકોતેર પેઢી તારી દે છે. એટલે શિવ ભક્તો, જો તમારા આંગણામાં, આજુબાજુમાં, તમારી સોસાયટીમાં કે શિવાલય ના હોય ને તો શિવાલય નિર્માણ કરજો. થોડું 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 એમ કે આપણે કમાતા હોય તેમાંથી થોડુંક એમ કહેવાય કે એકત્ર કરી, ધન એકત્ર કરી અને દરેક લોકોએ સંગઠન ભેગું કરી અને એક શિવાલય નિર્માણ કરવું જ જોઈએ. ભગવાન Mahadev આદિ અનાદિ અનંત છે. જ્યારે મૃત્યુ થાય ને ત્યારે દીવો શિવાલય જ મૂકવા જવાનો હોય છે. જો આપણે આજુબાજુમાં શિવાલય હોય તો આપણે દૂર નથી જવું પડતું, આપણું કલ્યાણ થઈ જાય છે, આત્માનું કલ્યાણ થઈ જાય છે. કાયાનું તો કલ્યાણ થઈ જ જાય છે. જ્યારે આપણી આજુબાજુમાં શિવાલય હોય ને ત્યારે આ કાયાનું તો કલ્યાણ થઈ જ જાય છે, પણ આ આત્માનું પણ કલ્યાણ થઈ જાય છે. એટલે ખાસ શિવ ભક્તો, દરેક શિવ ભક્તોને એટલું જ કહેવાનું, દરેક હિન્દુ સનાતન ધર્મના લોકોને મારે એટલું જ કહેવાનું કે તમારા સોસાયટીમાં એકાદું શિવાલય તો હોવું જ જોઈએ. જ્યારે તમે શિવલિંગની પૂજા કરો છો ને ત્યારે સર્વ દેવતાની પૂજા થઈ કહેવાય. શિવભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. શિવલિંગ છે ને તે આ બ્રહ્માંડનું સ્વરૂપ છે અને આ બ્રહ્માંડ છે ને તે ભગવાન શિવજીમાં સમાયેલું છે અને આ બ્રહ્માંડમાં, આ ધરતીમાં સર્વ દેવતાઓએ જન્મ લીધો છે અને લેવાના છે. તો જ્યારે તમે એમ કહેવાય કે શિવલિંગની પૂજા કરો એટલે આખા બ્રહ્માંડની પૂજા થઈ કહેવાય, સર્વ દેવતાની પૂજા થઈ ગઈ કહેવાય, સર્વ જીવોની, તારા આત્માની પૂજા થઈ કહેવાય. એટલે ખાસ શિવભક્તો, દરેક સોસાયટીમાં, દરેક નગરમાં, દરેક ગામમાં એકાદું શિવાલય તો હોવું જ જોઈએ. કેવું રૂડું લાગે, સુંદર એવું શિવાલય હોય, આજુબાજુમાં બગીચો હોય, બગીચામાં સુંદર બિલ્વ વૃક્ષો વાવેલા હોય, નાના નાના ભૂલકાઓ શિવાલયમાં રમતા હોય, સંધ્યા આરતી થતી હોય તો નાના નાના ભૂલકાઓ એમ કહેવાય કે ઘંટનાદ કરતા હોય, ભગવાન મહાદેવની સામે ઓમ નમઃ શિવાયના જાપ જપતા જપતા ઊભા હોય, કેટલું રૂડું લાગે. જેમ નાના બાળકોને શિવાલયમાં રમવાની મજા આવે છે, હરવા ફરવાની મજા આવે છે, તેવી જ અનુભૂતિ વૃદ્ધોને પણ મળે છે. ત્યાં બેસવાની શાંતિ મળે છે, પરમ આનંદની અનુભૂતિ થાય છે. એટલે દરેક ગામમાં એક શિવાલય તો હોવું જ જોઈએ. સુંદર એક નાની એવી વાત હતી જે જીવનમાં ખૂબ ઉતારવા જેવી અને સમજવા જેવી હતી. તો સુંદર આ વાત તમે જીવનમાં ઉતારજો અને શિવાલય નિર્માણ કરવામાં સહભાગી બનજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.